વિશ્વ વિખ્યાત ભાતીગળ એવા તરણેતરના મેળામાં લાડુ ખાવાની સ્પર્ધા યોજાઈ. તરણેતરના મેળામાં દરરોજ નવી નવી ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધાનું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવતું હોય છે. તરણેતરના મેળામાં વિંછિયા તાલુકા ઓરી ગામના રહીશ બળવંતભાઈએ 30 મિનિટમાં 30 લાડુ ખાઈને પ્રથમ નંબર માંડ્યો હતો. આ સ્પર્ધામાં 21 સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને સ્પર્ધામાં 30 મિનિટમાં બેસનવાળા લાડુ ખાવાની સ્પર્ધામાં સૌ પ્રથમ 15 મિનિટમાં સરેરાશ 15 લાડુ ઝાપટી વારાફરતી આઉટ થયા હતા. તો સ્પર્ધકો વચ્ચે રસાકસી જામી, જેમાં 22, 24, 26 લાડુઓ આરોગતા દર્શકોમાં ચીચિયારીઓ ઉઠવા પામી હતી. છેલ્લે 2 મિનિટમાં વિંછિયાના ઓરી ગામના બળવંતભાઈ રાધવાણીએ 30 મિનિટમાં 30 લાડુ આરોગીને પ્રથમ નંબર આવ્યા હતા. ગત વર્ષે ચોટીલાના મોકાસર ગામના વૃદ્ધ માવજીભાઈ કોડી પટેલે 35 લાડવા આરોગવાનો રેકોર્ડ હજુ અકબંધ રહેવા પામ્યો હતો. તો તંત્ર દ્વારા પ્રથમ મેળવનાર બળવંતભાઈને 2000ની રોકડ અર્પણ કરવામાં આવી હતી. વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS, Chotila.